સુરેન્દ્રનગરના લખતરમાં ઘરોમાં ઢીંચણ સમાણા પાણી ભરાયા. ઘર વખરીને પણ વ્યાપક નુકસાન થવા પામ્યું છે. સ્થાનિક લોકો બન્યા પરેશાન. સુરેન્દ્રનગરમાં સામાન્ય વરસાદે પરિસ્થિતિ ગંભીર બનતી જઈ રહી છે, ત્યારે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી ઘરમાં ભરાતા રાતભર લોકોને જાગવું પડ્યું હતું. તંત્રની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. લખતરમાં લોકો ઘરોમાંથી પાણી જાતે જ ઉલેચતા નજરે પડ્યા હતા. પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. વરસાદી પાણી નિકાલ સિસ્ટમ પણ લોક થઈ ગઈ હોવાનું સામે આવ્યું હતું. શેરીઓમાં પણ પાણી ભરાયા, પણ લોકોના ઘરમાં પણ વરસાદી પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા જલ્દી ઉકેલ લાવે તેવા માંગ ઉઠી છે.
ઘનશ્યામભાઈ ખોડાભાઈ મારું નામ છે, ખંભાળી. અને આ લખતર આનંદ શેરીમાં અમે રહીએ છીએ, બરોબર, રબારી શેરી ગણાય છે. અને એ વર્ષોથી પાણી ચાલતું હતું અહીંયા. એટલે રાજાશાહી વખતથી પાણી આ ખાડા એમ કે નીકળતું જ હતું, પણ આમ હમણાંથી આ છ તારીખથી આ બંધ કરી દીધેલું છે. અને અમે બધે અરજીઓ કરી છ તારીખે.
કોને બંધ કોને કર્યું?
આ બંધ એનો હુકમ આવ્યો તો કરશને બંધ કરેલું, બરોબર, કરશનભાઈ જાદવજીભાઈ. અને છ તારીખ પછી અમે બધી જગ્યાએ અરજીઓ આપી, મામલતદારને આપી, ટીડીઓને આપી અને સરપંચે આવી ગયા, બધા આવી ગયા, પણ તોય છતાં હજુ આનો કોઈ નિકાલ આવ્યો નથી. અને અત્યારે બધાના ઘરમાં પાણી કરી ગયું, બરોબર. અને બધાના એમ કે માલ સામાન આ તે બધું પલળી ગયું. અને બે અઢી ઇંચ વરસાદમાં જો આટલું થઈ શકતું હોય તો પછી આઠ દસ ઇંચ વરસાદ થાય તો શું થાય ઘરને? આ શું બધા ઘરો પડી જાય. આ તો તાત્કાલિક આનો પાણીનો નિકાલ કરવો જોઈએ અને નિકાલ થવો જોઈએ એવો અમારી આખી એમ કે અધિકારી જવાબ નથી દેતા. તો અધિકારી બધાનો અમારો એમ કે અમારા ગામનો આ શેરીવાળાનો બધાનો અમારો એવું છે કે આનો નિકાલ તાત્કાલિક કરે.